ચાલો આપણે આજે ફૂટબોલની રમત બનાવીએ. પહેલાં આવી રીતે કંઈક વાળી લેવાનું, પછી પાછું અહીંયા ખૂણે ખૂણેથી વાળી લેવાનું, પછી પાછું આમ કરીને પાછું અહીંયા આમ વાળી લેવાનું, પછી આમ ફેરવી નાખવાનું પંતો અને અહીંયા ઘડી પાડી દેવાની અને પછી પાછું અહીંયા આવી જવાનું અને પછી પછી આપણે આવી રીતે ફૂટબોલનું કરી લેવાનું. કંઈક આવી રીતે બનવું જોઈએ. સ્ટાર્ટ કરી. આની બંને બાજુ સેલો ટેપ મારી દેવાની. પછી આપણે અહીંયા આવી રીતે વાળી લેવાનું, પછી પાછું અહીં અહીંયા આમ વાળી લેવા, અહીંયા આમ વાળી લેવાનું, પછી પાછું અહીંયા આવી રીતે વાળી અને પાછું આમ વાળી અને આવી રીતે ઘડી પાડી લેવાની અને બની ગયો આપણો ફૂટબોલ ગેમ. તો હવે આપણે રમીએ ફૂટબોલ ગેમ. આ ફૂટબોલ ગેમ.